ક્યાંથી છો ભાઈ તમે? ગુજરાતથી. તો ગુજરાતમાં તો બેન્ડ છે ને. શું? દારૂ, આલ્કોહોલ. શું કરવા? ઇલીગલ છે, સારું નથી બોડી માટે. કેમ? ડૉક્ટરને પૂછો, ડૉક્ટર કે લીવર ડેમેજ કરી નાખે. વડીલોને પૂછે કે લીવર ફેલ કરી નાખે. તો આજે હું એક એવી વસ્તુ કહું કે જે ગુજરાતમાં લીગલ છે, પણ એટલું જ લીવરને ડેમેજ કરે કે જે દારૂ કરે. અને હું કેમેરા સામે બોલું છું, અને એ છે સ્વીટ આઇટમ, ખાંડની બનાવટ. કેમ બેન છે, કેમ ડેમેજ કરે એ બતાવો. પણ પહેલાં એક પેક વિસ્કી બરાબર એક કોલ્ડ ડ્રિંક્સનો ગ્લાસ, બંને લીવરને સેમ ડેમેજ કરશે. Because શુગરમાં બે વસ્તુ આવેલી હોય, ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ, અને આલ્કોહોલમાં ગ્લિસરોલ. આ જે ગ્લિસરોલ અને ફ્રુક્ટોઝ છે શુગરનું, એ પેટ મેટાબોલાઇઝ ન કરી શકે, એટલે ટોટલ વસ્તુ જશે લીવરમાં. લીવર આને હાર્ડલી મેટાબોલાઇઝ કરે અને એને ફેટમાં કન્વર્ટ કરે. બંને વસ્તુ તમે રોજે પીશો ને તો ફેટી લીવર થશે. આજે નોબત તો એ આવી ગઈ કે બાળકોમાં સૌથી વધુ નોન આલ્કોહોલિક ફેટી લીવર છે. આ શરમની વાત છે, પણ આપણે અટકી રહ્યા છે એવી કે આ લીગલ છે અને આ એલાઉડ છે. સાંભળો, જાણો અને પ્લીઝ બાળકોમાં શુગરની આઇટમ બંધ કરો, નહીતર નોબત એ આવશે કે એ બાળકની એલઆઈસીની પોલિસી પાકશે પહેલાં બાળકનું લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવું પડશે. એટલે આજે ઇન્ડિયામાં અને વર્લ્ડમાં મોસ્ટ સિરોસિસ કે લીવર ફેટી લીવરના પેશન્ટ નોન આલ્કોહોલિક છે. So please forward that video કે બાળકોમાં જેમાં ગળ્યું ખાવાનું કે ખવડાવવાનો શોખ છે, પ્લીઝ અવોઇડ કરો.